અબડાસા તાલુકામાં તારીખ તેરના હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે ચૌદ તારીખના ધૂળેટીની એકબીજા ઉપર રંગ લગાડીને ઉજવણી કરવામાં આવી હતી. તારીખ તેરના મુખ્ય મથક નલિયા ખાતે બજાર ચોકમાં રામ મંદિર પાસે નલિયા ગામના ઠાકોર દિલીપસિંહ જાડેજાએ હોલિકા દહનની પૂજન અર્ચના કર્યા બાદ તેમના હસ્તે હોળી પ્રગટાવવામાં આવી હતી. બજાર ચોકે શાસ્ત્રોક્ત વિધિ નલિયાના મુકુંદભાઈ જોશી દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ આશાપુરા મંદિર, કલ્યાણેશ્વર મંદિર, ગુટકેશ્વર મંદિર, શક્તિ સોસાયટી, મોટાપર ચોક સહિતના વિસ્તારોમાં પણ હોલિકા દહનની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે બીજા દિવસે સવારે નલિયા સહિત મોથાળા, કોઠારા, તેરા, વાયોર તેમજ જખૌ સહિતના આજુબાજુના વિસ્તારોમાં નાના બાળકો સહિત મોટા યુવાનો દ્વારા એકબીજા ઉપર રંગ લગાવી અને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.